નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, નવા વર્ષની આપ સર્વેની શુભકામના. આપનું જે પાક વાવેતર કર્યું છે તેનું સારું ઉત્પાદન મળે, સારા ભાવ મળે અને આપનો પરિવાર સુખ સમૃદ્ધ અને આરોગ્ય પ્રાપ્ત કરે એવી ઈશ્વરને પ્રાર્થના કિસાન સંવાદ ચેનલ પરિવાર તરફથી. ખેડૂત મિત્રો, રાજ્ય સરકારે જે અતિવૃષ્ટિ થયેલ હતી તેમને જે પાક નુકસાની છે તેમની સહાયની જાહેરાત કરી છે. શું છે વિગત તે આપને આગળ આ વિડીયોમાં જાણીશું. જે પત્ર બહાર પાડ્યું છે સરકારે, નોટિફિકેશન, તેની તમામ વિગતો આ વિડીયોમાં આપને જાણીશું. તો ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર છે. રાજ્ય સરકારે નવસો ને સત્તાણું કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં પાંચ જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે પાંચ જિલ્લા કયા કયા છે તેની વાત કરીએ તો પંચમહાલ, કચ્છ, વાવ-થરાદ, પાટણ, જુનાગઢ અને પાંચ જિલ્લાના અઢાર તાલુકા માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં અતિવૃષ્ટિ નુકસાનને લઈને સહાય પેકેજ જાહેર કરાયું છે. જમીન ધોવાણમાં પણ ખાસ કિસ્સામાં સહાય અપાશે. ભાવનગરમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ખરીફ પાકમાં નુકસાન માટે પાંચસો ને ત્રેસઠ કરોડની સહાય જાહેર કરી છે. પરિપત્રની વાત કરીએ તો ઓગસ્ટ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતને સહાય ચૂકવવા માટે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજની વિગત. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પાક નુકસાનીનો અહેવાલ મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોમાં સર્વે કરી પાક નુકસાનીનો અહેવાલ મળેલ છે. જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ પાકો પૈકીમાં મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુવાર્ષિક બહુ બહુવર્ષાયુ જે ડાળમ જેવા પાકની પાકોમાં નુકસાન થયાનું જણાયેલ છે. રાજ્ય સરકાર તરફથી આ પાંચ જિલ્લાઓમાં અઢાર તાલુકાના નુકસાનગ્રસ્ત ખેડૂતને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ છે. જેમાં એસડીઆરએફની જોગવાઈ મુજબ પાંચસો ને ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકાર દ્વારા ઉદાર અભિગમ અપનાવી રાજ્યના બજેટમાંથી કુલ ત્રણસો ને ચોરાસી કરોડની વધારાની સહાય એમ ઉમેરીને કુલ નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર કરવાનો નિર્ણય કરેલ છે. આ ઉપરાંત વાવ થરાદ અને પાટણ જિલ્લાની નીચાણવાળા વિસ્તાર માટે વિશેષ ભૌગોલિક પરિસ્થિતિને કારણે ભારે વરસાદ અને નદીઓની પૂરની પરિસ્થિતિને વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઉપસ્થિત થાય છે. આ સમસ્યાના કાયમી ઉકેલ નિવારણ માટે ફ્લડ માઇગ્રેશન મેઝર્સ તરીકે ખાસ પ્રોજેક્ટ, સ્પેશિયલ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં નક્કી કરેલ છે. આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારશ્રી તરફથી પચીસો કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે આવશે.
એટલે કે આજે એનો છે એ જે આ ઉકેલ છે એના માટે પચીસો કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. પછી રાજ્ય સરકારે પાક નુકસાન સહાય માટે નિયત ધારા ધોરણ શું છે તેની વાત કરીએ તો ખરીફ બે હજાર પચીસ છવ્વીસ ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ ત્રણ હજાર પાંચસો એમ કુલ મળીને બાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય. એટલે કે બે પાંચ હેક્ટરની જો નુકસાન થયું હોય તો એમને બે હેક્ટર ની સહાય મળશે અને એક હેક્ટરે કુલ બાર હજાર એટલે કે બે હેક્ટરના ચોવીસ હજાર મળવાપાત્ર થશે. જ્યારે બહુ વર્ષાયુ પિયત પાકોના તેત્રીસ ટકાથી તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર સત્તર હજારની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ પાંચ હજાર એમ કુલ બાવીસ હજારની પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં, એટલે કે બાવીસ દુને ચુમ્માલીસ ચુમ્માલીસ હજાર પ્રતિ હેક્ટરે મળવાપાત્ર થશે. બહુવર્ષાયી બાગાયત પાકમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર બાવીસ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્યના બજેટમાં પાંચ હજાર એમ કુલ સિત્તાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં, એટલે કે આ બે હેક્ટરમાં સિત્તાવીસ પંચાવન હજાર રૂપિયા થાય. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારમાં તે અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્યના બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉદાર હાથે વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો આ હતી સરકારની સહાયની જાહેરાત. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની માહિતી અન્ય ખેડૂત સુધી પહોંચે તેના માટે આ વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને અવનવા વિડીયો જોવા માટે આપની કિસાન સંવાદ ચેનલ સાથે આપ જોડાયેલા રહો.